માત્ર આઠ જ દિવસમાં એકવાર આ દાળ બનાવીને ખાઓ કે પછી પીઓ, ખરેખર તમારું વજન ખૂબ સરસ મજાનું ઘટશે. સાથે સાથે ક્યારે તમને પ્રોટીનની ઉણપ નહીં થાય કે પછી નહીં કોઈ રોગ થાય. ખરેખર આ દાળની રેસીપી ખૂબ જ સરસ મજાની છે. અહીંયા આપણે પ્રેશર કુકરમાં તેલ ગરમ કરવા માટે મૂક્યું છે એક ચમચી. સાથે આપણે જે દાળ ખાવાની છે એ લીધી છે અડદની દાળ. નિયમિત રીતે જે લોકો અડદની દાળ ખાય છે એમના શરીરમાં ક્યારેય પ્રોટીનની ઉણપ થતી નથી, કેલ્શિયમની ઉણપ થતી નથી, ટૂંકમાં હાડકાં મજબૂત રહે છે. અહીંયા દાળને આપણે ધોઈ અને નિતારી લીધી છે. અહીંયા મેં બે વાટકી દાળ લીધી છે, તમે જોઈ શકો છો. સામે મેં દોઢ ચમચી તેલ મૂક્યું છે કુકરમાં ગરમ થવા માટે. હવે અહીંયા આપણે તેલને ગરમ કરવા મૂકીશું. અહીંયા જે દાળ છે, દાળ ખાવાના ફાયદાઓ ઘણા બધા છે. આપણે રાઈ એડ કરીશું. રાઈ એડ કર્યા પછી રાઈનું તડતડ બંધ થાય એ પછી આપણે જીરું એડ કરીશું. જીરું છે એ ખૂબ જ ઉપયોગી છે આપણી હેલ્થ માટે. જીરું આપણા ખોરાકને પચાવવાનું પણ કામ કરે છે. તો અહીંયા રાઈ અને જીરું બંને સારી રીતે સંતળાઈ જાય, સેટ થઈ જાય એટલે આપણે આગળ વધાર વઘારની જે પ્રોસેસ છે તેને આપણે આગળ વધારવાની છે. અહીંયા તમે જોઈ શકો છો મેં જીરું પણ એડ કર્યું છે અને બંને એકદમ સરસ રીતે સંતળાઈ જાય એટલે લીલા સમારેલા મરચાં ઉમેરી દેવાના છે. ગેસની આંચ એકદમ મીડિયમ રાખી દઈએ. સાથે સાથે બે નંગ ટામેટાં એડ કરીએ. અહીંયા તમે હું લસણ નથી એડ કરતી, પરંતુ વઘારમાં તમે લસણ ઉમેરી શકો છો, પરંતુ અહીંયા અમે લોકો અત્યારે લસણ નથી ખાતા એટલે લસણ એડ કરતી નથી. અહીંયા આપણે પલાળેલી અડદની દાળ, અડદની દાળને મેં એક કલાક પહેલાં પલાળી હતી. અડદની પલાળેલી દાળને ધોઈ કોરી કરી અને બે ચમચી ઉમેરી દીધી છે. આપણે બધી અત્યારે ઉમેરીશું નહીં. દાળ બનાવવાની જે સિક્રેટ રીત છે એવું તમને જણાવું છું કે કોઈ પણ તમે દાળ બનાવો એમાં અડધી જ દાળ ઉમેરો, એ પછી તમે મસાલા કરો. સ્વાદ મુજબ મેં અહીંયા લાલ મરચું, હળદર, નમક અને હવે એડ કરું છું ગરમ મસાલો. ગરમ મસાલામાં મેં મેગી મસાલો લીધો છે, જેના કારણે ખૂબ સારો મજાનો ટેસ્ટ આવે. એની સાથે આપણે થોડી કોથમીર પણ એડ કરી દઈએ છીએ, કારણ કે એના કોથમીર એડ કરવાથી દાળ છે એના પોષક તત્વમાં વધારો થાય છે. ટામેટો અને કોથમીર બંનેની અંદર વિટામિન કે રહેલું હોય છે, જે આપણા શરીરની ચરબીને બેલેન્સ કરવાનું કામ કરે છે. તો આપણે અહીંયા એકદમ મીડિયમ આંચે વઘારમાં જ દાળને ટામેટા સાથે અને કોથમીર સાથે સાંતળી લઈએ. હવે આપણે બાકી એક મિનિટ થાય સંતળાયા પછી આપણે વધારાની બધી જ દાળ એમાં એડ કરી દેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો મેં દાળને પણ એડ કરી દીધી છે. દાળ એકદમ સરસ રીતે સેટ થાય, એક મિનિટ સુધી બધા જ મસાલા સારી રીતે સેટ થાય એટલે આપણે એમાં પાણી એડ કરવાનું છે. તમારે દાળને એકદમ ઢીલી બનાવવી છે, દાળ ભાતમાં ખવાય એવી, તો તમે આ દાળની અંદર એક ગ્લાસ, એક વાટકી પાણી હોય તો ચાર વાટકી પાણી એડ કરશો. અહીંયા મારે એકદમ છૂટી છૂટી દાળ બનાવવાની છે અડદની, આમ જે શાક ટાઈપની, અડદની દાળનું શાક એ ટાઈપનું. ઓકે, તો એના માટે મેં અહીંયા બહુ ઓછું પાણી ઉમેર્યું છે, એટલે કે બે વાટકી અડદની દાળ હતી તો મેં અહીંયા ત્રણ વાટકી જ પાણી એડ કર્યું છે. તમે જોઈ શકો છો ચાર સીટી બોલાવીને આપણી દાળ બની ગઈ છે. અહીંયા આપણે દાળને સરસ રીતે વાસણમાં કાઢી લેવાનું છે. કુકરમાં ચાર સીટી એકદમ મીડિયમ આંચે બોલાવવાની છે અને દાળને આવી રીતે એક બીજા વાસણમાં કાઢી લઈએ. તમે જોઈ શકો છો એકદમ મસ્ત રીતે આપણી દાળ બનીને અહીંયા રેડી છે. ખરેખર આ દાળનો ટેસ્ટ ખૂબ સારો આવે છે, લુખી ખાઈ ખાવાનું મન થાય એવો ટેસ્ટ હોય છે. તો અહીંયા આપણે દાળને આપણે તેવા ડેકોરેશન કરીશું.
ખરેખર આ દાળ છે એ બંને રેડી છે. આ દાળ તમે રોટી સાથે, પરાઠા સાથે, બાજરાના રોટલા સાથે કે પછી વધેલા ભાત સાથે ખાઈ શકો છો. તો મિત્રો, ખરેખર વીકમાં એકવાર આ દાળ બનાવો. આ દાળની અંદર સો ટકા પ્રોટીન, ફાઇબર અને સાથે કેલ્શિયમ છે, જે આપણા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. તમારી હેલ્થને ચોક્કસ ફાયદો.